કચ્છ માંડવી બીચ ઉપર ભવ્ય રેત શિલ્પનું રામ મંદિર બનાવતા માંડવીના આર્ટિસ્ટ અનિલભાઈ જોશી. અયોધ્યા રામ મંદિરની પ્રતિકૃતિ ધરાવતું રેત શિલ્પનું ભવ્ય રામ મંદિર માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની પ્રેરણાથી બનતું હોવાનું જણાવતા આર્ટિસ્ટ અનિલભાઈ જોશી.
નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 22 તારીખ નજીકમાં આવી રહી છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં જ્યારે થવાનું છે ત્યારે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે દેશ અને દુનિયામાં. અને હું વાત કરું કચ્છના માંડવી બીચની, તો બીચ ઉપર ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવા રેત શિલ્પનું જે આયોજન થઈ રહ્યું છે, તો અનિલભાઈ જે રેત શિલ્પ કલાકાર છે એમની સાથે મુલાકાત કરશું. અનિલભાઈ, કેટલા દિવસથી મંદિર જે રેત શિલ્પનું બની રહ્યું છે, કેટલા દિવસથી તૈયારી ચાલી રહી છે ને કેટલા દિવસમાં બની જશે?
2 દિવસથી તૈયારી કરી છે અમે ને કાલ સુધી તૈયાર થઈ જશે, એટલે 3 દિવસ કુલે લાગશે આપણે.
ખાસ કરીને જે માંડવી બીચ ઉપર જે સહેલાણીઓ આવતા હોય છે, તો 22 તારીખે અયોધ્યામાં જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે અહીંયા પણ ઘણા બધા દર્શકો આ રેત શિલ્પ નિહાળી શકશે, તો આપ કેવી લાગણી અનુભવો છો?
એટલે આ એવું છે કે જે અયોધ્યા ન જઈ શકે તો અહીંયા કમસે કમ રામ મંદિરનું એ લોકો દર્શન કરી શકે એ હેતુથી આપણે
ખાસ કરીને આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ ઉપસ્થિત રહેવાના છે, તો એ વિશે શું કહેશો?
આજે રેતશિલ્પ ચાલુ કર્યું આપણે, તો એના માટે આપણે પ્રેરણા એણે જ આપી હતી, અનિરુદ્ધભાઈએ જ. ને આજે જે કંઈ બી આપણે છીએ એ અનિરુદ્ધભાઈને જ.
ખાસ કરીને આપણે વાત કરીએ, 500 વર્ષની તપસ્યા બાદ આજે રામ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે એક કલાકાર તરીકે આપ દર્શક મિત્રોને શું જણાવશો? કેવી લાગણી અનુભવો છો જ્યારે આજે રામ મંદિર બની રહ્યું છે?
એના માટે કોઈ શબ્દ જ નથી.
તો ભાવ વિભોર થઈ ગયા છે, કલાકાર છે. અને તમે દર્શક મિત્રો જોઈ રહ્યા છો પાછળ રેત શિલ્પનું ભવ્ય રામ મંદિર બનાવવા જઈ રહ્યું છે. અયોધ્યામાં આટલા વર્ષો લાગતા હોય રામ મંદિરની તપસ્યા બાદ, તો આ જે રેત શિલ્પનું છે એ આયોજન જે અનિલભાઈ અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના માર્ગદર્શન હેઠળ જે થઈ રહ્યું છે, તો આવતા દિવસોમાં આપણે એના દર્શન કરી શકશું અને ભવ્ય કૃતિ અહીંયા આપ સૌ નિહાળી શકશો. તો Paresh Joshi, Maa Ashapura news channel, Mandvi beach.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.